પરસોત્તમ રૂપાલાએ કોંગ્રેસને આડે હાથ લીધી છે. તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. જો કે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે, તેમણે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. રામ મંદિર મુદ્દે પણ કોંગ્રેસને આડે હાથ લીધી છે. આમંત્રણ આપવામાં આવ્યું હતું છતાં પણ કોંગ્રેસે આમંત્રણને ઠુકરાવ્યું હતું, તેનું અપમાન કર્યું છે. ચૂંટણી સમયે ભાજપ રામ મંદિરનો મુદ્દો ઉઠાવે તેવા આક્ષેપો થતા હતા. રામ મંદિર બની ગયું, આમંત્રણ પણ મોકલ્યું, જો કે કોંગ્રેસે આમંત્રણ નહીં સ્વીકારી દેશની ભાવનાને ઠોકર મારી છે. કરમની કઠણાઈવાળા આવ્યા નહીં તેવું પણ તેમણે કહ્યું.
મારી સામે તો આક્ષેપો હતા, તો ભારતીય જનતા પાર્ટી સામે તો, કે આ લોકો ચૂંટણી આવે તે જ રામ મંદિરની વાત લઈને આવે છે. રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે, આવું બધું અમે સાંભળતા હતા. તારીખ આવી ગઈ, તારીખે આવી ગઈ, નોતરાય મોકલ્યા, કરમની કઠણાઈ વાળા એવા નહીં. ના ધીરુભાઈ, આને કરમની કઠણાઈ કહેવાય. એણે રામ મંદિરની પ્રતિષ્ઠાનું નોતરું નથી ઠુકરાવ્યું, એમણે આ દેશની ભાવનાઓને ઠોકર મારી છે. આખો દેશ જોઈ રહ્યો છે. હજી આ લોકો સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે જઈને ફોટો પડાવ્યો હોય એવી એકેય સેલ્ફી મેં નથી જોઈ.